નમસ્કાર બધાને. મારું નામ ડૉક્ટર મેધા વ્યાસ છે. હું એક ન્યુરોસર્જન છું અને મુંબઈ એરિયામાં પ્રેક્ટિસ કરું છું. આજે આપણે થોડું સ્ટ્રોક કે પેરાલિસિસનો અટેક કે લકવો જેને આપણે કહીએ અને બ્રેઇન હેમરેજ, એ બેના વચ્ચે શું તફાવત છે અને એ બેના બારામાં થોડું આપણે સમજીને લેશું. સ્ટ્રોક કે લકવાનો અટેક ક્યારે થાય? જ્યારે બોડીમાં આપણા ક્યાંય ને ક્યાંય કોઈ ના કોઈ નસમાં કોલેસ્ટ્રોલની કે લોહીની ગાંઠો ભેગી થઈ ગઈ હોય. હવે જ્યારે તમારું બીપી વધે કે તમે કોઈ એવી એક્ટિવિટી કરતા હો ત્યારે એ લોહીની ગાંઠ એ બોડીના પાર્ટમાંથી છૂટી પડીને બ્લડ સાથે બ્રેન તરફ જઈને બ્રેનની કોઈ એક નસને બંધ કરી દે. હવે આ સિચ્યુએશનમાં શું થાય કે એ ક્લોટે બ્રેનની નસને બંધ કરી દીધું, બ્રેનના એટલા એરિયાને હવે લોહી નથી પહોંચતું. આપણા શરીરમાં બ્રેન એક એવું ઓર્ગન છે કે જેને વીસ સેકન્ડ સુધી પણ લોહી ન પહોંચે તો માણસ બેભાન થઈ જાય અને પાંચ મિનિટ સુધી જો લોહી પાછું ચાલુ થઈને બ્રેન સુધી ન પહોંચે તો બ્રેનનો એટલો એરિયા ખરાબ થઈ જાય, કામ કરવાનું બંધ કરી દે. જ્યારે એ એકદમ કામ કરવાનું બંધ કરી દઈએ ત્યારે આપણે એને સ્ટ્રોક કે પેરાલિસિસનો અટેક કે લકવો કહીએ. આના સામે આવી જ એક બીમારી છે જે બ્લડ પ્રેશર કે આપણે હાઈ બીપી જેને કહીએ અને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ, એના લીધે થાય છે, જેને કહીએ આપણે બ્રેન હેમરેજ. હવે બ્રેન હેમરેજમાં શું થાય કે લાંબા સમય સુધી જેને હાઇપરટેન્શન કે બીપીની તકલીફ હોય એની મગજની નસો બહુ પાતળી અને એકદમ કાચ જેવી થઈ જાય. કાચ જેવી એટલે કે એકદમ તૂટી જાય જ્યારે એકદમ બીપી વધે ત્યારે. તો આમાં આપણે સમજવાનું એમ છે કે જ્યારે લાંબા સમય સુધી જેને બીપી હોય અને એક સડનલી એકદમથી જ્યારે બીપી શૂટઅપ થાય ત્યારે એ મગજની પાતળી વાળ જેવી પાતળી નસો ફાટે અને એમાંથી લોહી નીકળ્યા કરે. હવે એ લોહી ક્યાં સુધી નીકળશે કે જ્યાં સુધી ક્લોટ એટલો મોટો ન થઈ જાય કે એ નસને બંધ કરી દે. આને આપણે બ્રેન હેમરેજ કહીએ કે શું બ્રેનની અંદર હેમરેજ થયું છે, લોહીની ગાંઠ બની ગઈ છે. આ બે બીમારી ઘણીવાર થોડા લેવલ ઉપર થાય કે એટલી કે આપણે દવાઓથી મેનેજ કરી શકીએ એને, કે આપણે અમુક એવી દવાઓ આપીએ કે જે આપણી સ્ટ્રોકમાં નસમાં જે ક્લોટ ફસાઈ ગયો હતો એને આપણે લોહી પાતળા કરવાની દવા આપીએ અને લોહીનો આપણે ફ્લો પાછો ચાલુ કરી દઈએ. બ્રેન હેમરેજમાં પછી આપણે એવું ન કરી શકીએ. આપણને હવે નથી જોતું કે લોહી વહેતું રહે વહેતું રહે, આપણને જોઈએ છે કે એ ત્યાં ક્લોટ બન્યો રહે અને વધે નહીં. એટલે પછી આપણે બીજા બીજા ટાઈપની દવાઓ આપીએ. બે કન્ડિશન જ્યારે એકદમ સિવિયર થઈ જાય કે બ્રેઇનમાં લોહી જ નથી પહોંચતું અને ક્લોટ બહુ જ મોટો થઈ ગયો છે, આ ટાઈમ પર કોઈ પણ દવા કામ ન કરે અને ત્યારે ન્યુરોસર્જનનો એક રોલ આવે કે અમે પછી સર્જરી કરીને કાંઈ ક્લોટ કાઢીએ કાં પછી માથાનું એક હાડકાનું પાર્ટ કાઢીએ કે બ્રેનને થોડી જગ્યા મળે. I hope અને હું આશા કરું છું કે આ વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ રહ્યો હોય. બાકી આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.